લા ગુગા, એ ગુગા, લા ચા જીઓ આર્યો ઈ. અલા, ઓલી બાજુથી ખાટલો લાય, આ ઠંડો થોડો વાહરો આવે તો આ થોડોક આરામ કરું.
તમારા હાથે જઈને લેવો ના, તમે તો કંટાળો લેવડાવો હવે તો.
તું તો કઈ કરી શક નહીં મારો.
લાવું.
લા, લે ભાઈ.
લાવું છૂટા શું ચંપલ તોડો, લાવું. આ ડોહો તો એવો આળસુ હે ને, આઈને જવા દે ને.
આ જલ્દી જા ગુગા, જલ્દી જા.
જવું હે ડોહા, જવું. ડોહો તો એવો એવો ને આ ખાલી લેવડાવો ને. ડોહા, તું તો મરી જાય તો હારું બાપા. એ ભગવાન, આ ડોહો ટપકે ને તો હારું. એવો આળસુ હે ને, ત્યાં નહીં મારા સામું જોતો, મને નહીં બૈરું લઈ આલતો ને એનું કામ મારે કરવું પડે. લુગડા એના ધોવાના, બધું એનું મારે કરવાનું. હવે બૈરું લઈ આલે તો સારું. ડોહો ખાટલા એવા ભારે રાખે ને કે આડું મારી હૈડી નાખશે. લે ડોહા, આ જો રહ્યો ઈ. એ હવે ગયડા, એ ગયડા, હવે હેઠો ઉતર. હે આળસુ, અલા હેઠો ઉતર, ભાગી જાય ને તો તારો આખો ધણી નહીં કરે લે.
લાયો લા તું?
અલા લાયો. આળસુડા. ડોહા, ડોહા લેના મનને, મનને બે.
ઓલો મારો વોકી ટોકી વાળો મોબાઈલ લેતા આય.
એ ભગવાન, એ માતાજી, એ બાપા.
અને એક પાણીની બોટલ લેતા આવજે.
ડોહા.
અલા હમણાં નકર હમણાં જમ્પર જાને તું બુડે.
એ ભગવાન, લઈ લે આ ડોહાને, લઈ લે હવે. આ તમારું વોકી ટોકી લાગે હે ટોકી.
અલા અહીંયા મારી જરૂર નથી, તું શું લેવા મને અત્યારથી મોકલવાની વાત કરે હે તું?
ડોહા, આ તારી જરૂર નથી, તું એવો આળસુ પાછો ને તો મારે શું કરવું?
પગ દાબ મારા થોડા.
આ ડોહો ને કે હું આને બોચી દાબી દઉં. એ તારી હવે ડોહા ભાગી જા.
કોને કહે તું?
તમને નહીં કહેતો, તમને નહીં કહેતો.
નહીં કહું?
નહીં કહું.
ક્યાં કોને બોલ્યો?
નહીં બોલું, નહીં બોલું.
ખબર પડતી નહીં તું કોને ડોહાને બોલે બે?
નહીં બોલું.
અલા ધક્કો શેનો મારે તું?
ડોશી હારો જીવો તો હારું હતું. નક્કો.
અલા શું બોલે તું? નક્કો કોને કહે હેલા તું?
કાને નહીં કહેતો
ઓય, ચમ બાજુ હાલા?
આ બીજો નમૂનો આયો.
ચમ બાજુ?
ભમરો, ભમરા જેવો.
ચમ આજે હવે ઉંમર થઈ તારી ઉંમર સામું તો જો, ખબર નહીં પડતી તને? હે, છોકરાને મારતા હાથ ઉપાડતા તારા હાથ કપી જવા જોઈએ. છોકરા પર હાથ ઉપાડાય તારે?
તું આળસીનો.
આટલા આટલા પગ ખોદ્યા લોહીના, એનું કામ કરું
આ તો એમ કે તારો છોકરો હારો હે. કોઈ આ નફટ હે નહીં, નફટ. હવે નફટ હોત ને તને ખબર પડી જાય.
હું. નફટ નહીં પણ આર્યો નફટ હે.
તું નફટ હે એટલે બીજાના છોકરા નફટ હોય
આ સુના પીર ચીટું વધારે જોડે કામ કરાવે હે, આખો દાડો ઢેડા કરી કરીને થાકી ગયો જોઈ.
તો કરે, ચમ ના કરે?
હે, આ અમારા છોકરા દે જા, જોયે જા,
શું કરે? કઈ કરતા નહીં તારા છોકરા શું કરે?
એ શું આરામથી જીવે હે. એ બચારો કેટલો કારો પડી ગયો જો, એની હામું જો. હવે પૈણા બનાય.
હા, ધોળો જ છે, જો ધોળો જ છે.
હા, એની હામું જો, પૈણા બનાવવાનું કર. મારા છોકરાને અત્યારે ઘરે છોકરો હે, તને ખબર હે?
હવે હું જ પરણ્યો તો ને અડધી ઉંમરે તો મારો છોકરો અડધી ઉંમરે જ પરણ્યા ને.
આમ આમ કરી તું ચમ નકરો આવો થઈ ગયો હે?
પૈણવાનું કે મને પેલા પૈણા ભાઈ તને પૈણાવું કે
હવે તારા ચા એટલે હવે એક વાર શમશાનમાં હે ને પૈણા આપણે બે ઝાપટમાં દાંત પડી ગયા બધા.
આરસુ નો પી રહ્યા તો હું જવા ખાવાનું તો કે ખાવાનું લે ખાટલા તો ઉભો નહીં થતો, ખાવાનું ખાટલા મેં
પૂજા લા પા, તને આવડતું નહીં કે ટોપો દઈ મારી નાખાય આવવાના તો. હા, અને મારા બાપ, આ તો હું આના બચપનથી ઓળખું, આ ચેટલો ખોચરો હે મને બધી ખબર હે.
આ તો ડોહો થાય જાય તો સારું. આળસુ હે, આવો આળસુ.
પેલા કોને ખોચરો તું બોલ્યો?
એટલે તને કહું તને
તું તો ઓ હો હો હો, જાણે કે ગરો ગરો મધ જેવો તું તો.
એટલે આ હેઠો બેને હવે આળસુ ડોહા હેઠો છે ને.
આ તો હારું કે તારા છોકરા હારા પાક્યા હે,
નકર
નકર ચારનો ચૂક ટોપો દઈ દે, ટોપો આમ ટોપો દઈ દે.
હે રાજો રાજો.
તમે બે થઈને મને મારવા આયા છું.
આ તો એનું ના એના ઈ જમીન એના નામે હોય ને તારનો તારા મારે હું તો આવું જ શીખડાવું કે મારી નાખ.
હું તો ના મારું, મારે તારા કરમ પડ્યો રે. મન તો તારી સેવા કરે છે, સારું ફળ મળશે તને તો. એ આળસુ ના પીર ભગવાને કર્યો તને.
હારું હાલ, હવે હું જઉં છું ને બાદશો બાદશો નહીં હવે તમે.
હા જાઓ.
અધૂરા અધૂરા કામ કરે. મેં તને વોશેંગ કોઈ મંગાવ્યું, તું વોશેંગ કોઈ ના લાવ્યો મારા ઓલે.
વોશિંગ ચાવી ચા હે રૂમની?
અરે લે,
અરે લે લે, વોશિંગ કોઈ વાંદડા લઈ ગયા હે.
ઈ તો વાંદેરા તો રહે જ ને. હવે આપણે બે વાંઢા રહી તો વાંદેરા ના હોય ઘરમાં.
મને તો પૈણાવો, તમે તો હવે ઉંમર થઈ ગઈ, ડોસી જવાનારી જતી રહી. હવે મને તો
પેલા પર પેલા મને તો પરણવા દે તું.
તમારે આટલી ઉંમરમાં પરણવાનું ના હોય ડોહા. હવે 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 સુધર.
ના સુધરાય, હજુ તો પરણવાનું હે મારે.
પૈણીને શું કરવું હોય તારે હજુ?
ચમ
આટલી ઉંમરે ધોરા આવી ગયા ને, દાઢીએ ધોરે આવી ગઈ હવે.
તોરા એટલે પરણવાનું નહીં?
એટલે આ પૈણીને શું કરીશ તું બાપા? છોકરાને પૈણાય તો છોકરાની વહુ તને ધીમી ધીમીને ખવડાવે કે છોકરો ના ધીમી ધીમીને ખવડાવે?
પણ પેલા મને મારી વાત સાંભળ, પેલા મને પરણવા દે.
એ ભગવાન, આને લેતો હોય તો વહેલા લઈ લે ને કે આર્યો મને વાંઠો મારશે. પડ્યો રે, હું તારા ઓલે શું લાવવાનું જે લાવવાનું બોલ ને કે મારે ખેતર સામું જવું હે.
ઓ ઓલો મારો પાણીનો બાટલો પડ્યો લઈએ લેતો આય.
એ ભગવાન, એ આ પડ્યો આર્યો, હે આર્યો ડોહા હાથરા આરસુ હે ને વાહે હાથરો થતો જાય.
લે
મરે તો સારું.
પી, હું જઈને આવું ખેતર હામું. કઈ કરવાનું નહીં, આખો દાડો પડી રહેવાનું, આખો દાડો પડી રહેવાનું.
જા જા.
મારો વાકી ટોકી ને મને ડોગી કરી નાખ્યો હે વાય ફેવરી ફેવરી.
આમાં મારું ઇન્કમિંગ ચાલુ કરાયું.
એ ભગવાન બાજુ ચાલુ હે ડોહા, હવે તો હૈદ કરી તે હૈદ કરી.
બરોબર, જા તું ખેતર સામો જા, જા, હું ઘરે કાંઈ આરામ કરું.
અરે મહેરબાની કઈક કામ હોય ને તો હાથે કરી લેજો, ફોન બોન કરીને હા કરતા નહીં ને કે શેતર 2 કિલોમીટર તો શેતા હે,
પણ તું શું કામનો તો?
પણ ઘરનું કામ તો થોડું ઘણું કરી લેજો.
એ હું મારામાં ના આવે, તારે કરવાનું બધું. એ તને હોંપ્યું ઘર ને બર બધું.
સારું, મને ફોન કરતો તમે. ચાઈન ભટકાણો આવો બાપો આરસુ હે, હાવ હાવ આરસુ એટલે હાવ આરસુ. બાઇકની કિક મારી હોય તો કે છોકરા મારી આલજે, ફોન ચાલુ કરો તો છોકરા ચાલુ કરી આલજે, ખાવું હોય તો
અલા શું મૈન મય બોલે હે તું? એ અલા તું જાના માગો
કઈ નહીં બોલતો. જવું હું હે, જવું હું ડોહા, જવું હું હે.
શીખર ચઈ કાળી ચૌદસ નો હે, શી ખબર જ પડતી નહીં. શીખર કાળી ચૌદસ નો કે અમાસ નો કે ખબર જ નહીં પડતી.
હવે મારે રહેવું જ નહીં. આ ડોહો આરસુ હે ને, અરે નહીં કે કામ કરતો, કશું નહીં કરતો અને નહીં મારું હગું બગું છે કરાવતો, રહેવું જ નહીં. બગા ઠેલો મેં પેક કરીને ચાંદનો મેલ્યો હે. મારું બધું કપડાં બપડા આયા કે નહીં આયા? એ ડોશી ડોશી, હવે તો મારા ઘર છોડવાના દાડા આયા. ડોશી, તારા ડોહાએ મને આખા જીવા લઈ નથી. ડોશી, તારા ડોહા લઈ જા તો હું આઢો ભલે, મને જે મળે ને એ રરીને કહીશ, પણ તારા ડોહાને લઈ જા પાપા, લઈ જા. ડોશીને લઈ જા, નકે બાકી મને લઈ જા. હવે હું જઉં તારી આ ઘર છોડી. મારે રહેવું જ નહીં. આ તો આ ઉભા રોડા ચડી જવું અને કંઈક સાથે ના આવે તો ભાઈ જો મામાને ઘરે જતો રહ્યું. મામાને કહું કે હવે બહુ વગા પડે, એ શું પણ કરે, હવે બધા બહાર રહ્યા નહીં, હવે શું કરે, ડોસી રહી નહીં નહીં, કઈ વાંધો નહીં, જવા દે, હવે હજુ ગિરનાર ભેગો થઈ જવું.